તો મિત્રો, આજે અમારા એકતા ડેરી ફાર્મનું પાયા ગોદવાનું શરૂઆત થઈ ગઈ છે. તો આજે કારીગરો આવી ગયા છું પાયા ગોદવા માટે. તો પહેલો ઓયડીનો પાયો ગોદવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. જમીન થોડી કાઠી છે, પણ એ તો આમાં ચાલે. આમાં જમીન થોડી કાઠી એટલે ચિંતા નહીં, પણ કારીગરોએ થોડા કાઠા હોય એટલે કમ્પ્લીટ ગોદી નાખશી કારીગરો. આમ તો કી સારું ગોદા ના, પણ આ તો ગોદી નાખશી. જુઓ તમે, આ ઓયડીનું કોરે મોરે જે આપણો ઓયડી બનાવવાની છે એનો પાયો ઉપરથી માટી થોડી થોડી લઈ લીધી. આમાં આર્યો 2.5 ફૂટ ઊંડો પાયો થશે અને પછી ચણવાનું કામકાજ ચાલુ થાય. આજે પાયો ગોદવા માટે બે માણસ આવ્યા છું, કારણ કે માણસ હતા નહીં વધારે, એટલે બે માણસ જ આવ્યા છું. કાલે વધારે આવશે, તો તમને હું બતાવી, તમે વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આજે અમારા એકતા ડેરી ફાર્મ હાઉસનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને આજે ઈટીઓનો પહેલો ફેરો આવી ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, તો આ ઈટીઓ ઉતરવાનું ચાલુ જ છે અને આજુબાજુ પાયા ગોદેલા પડ્યા છે. તો કાલ સવારેથી લગભગ કોમ ચાલુ થઈ જાય છે અને કારીગરે આવી ગયા હો, પણ કારીગર રજા ઉપર છું અત્યારે. એટલે તમને બતાવું કે ઈટીઓ કેવી આવી, તમે જુઓ. અને તમારે ઈટીઓ મંગાવવી હોય તો હું નીચે નંબર આલે, તમે કોન્ટેક કરજો અને ઈટ કેવી લાગે છે એ જરૂર જોજો. ઉભા રહો, હું બતાવું. તો જોઈ શકો છો મિત્રો, આ છે સાહિલ વ્હાઈટ બુશર્ટવાળો અને આ છે રંજીત. એ બંને ઈટીઓ ઉતારું છું. તમે જુઓ કેવી ઈટીઓ છું. તમારે જોઈતી હોય તો કોમેન્ટ કરજો, હું નંબર આલે ને છે, મંગાવી શકો છો. એકદમ વ્યાજબી ભાવે તમને મળી રહી. જુઓ મિત્રો, આજે અમારા એકતા ડેરી ફાર્મનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આ ઓયડીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ઓયડી આટલી બાર પાયા લેવર બાર બધી આવી જઈ છે અને આ ભાગ હજી બાકી છે. આ ગોડાઉન છે અને અમારા મનીષભાઈ કારીગર છું. કેવું ચણતર કરું છું તમે જોજો. અમારા વિષ્ણુભાઈ છું, એ વિષ્ણુભાઈ જબરદસ્ત કારીગર છું, મનીષભાઈ છું, અમારા ભણોભાઈ છું. તો તમારે કોઈ પણ ઘરનું કામકાજ હોય, તબેલાનું કામકાજ હોય, તો તમારે જરૂર પડે તો એનો કોન્ટેક નંબર આલે, તમે તારે આવજો અને ફોન કરજો તમે તાર. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું ચણતર ચણ્યું છે. તમે જુઓ, આ ઓયડી બનાવી, ઓયડી બહાર આવી ગઈ છે. આ જુઓ,
આ વિડીયો તમારા ગામમાં જતો હોય, તમારા ગામમાં તમારા ગામના હોય ને બધા લોકો એ છે.
હા, આ કામકાજ ચાલુ જ છે. આ કારીગર કેવું ચણું છું અને ઈટીઓ કેવી છું. કોઈ પણ વસ્તુ જોઈતું હોય તો કોમેન્ટ કરજો. અને આ માટીનો ઢગલો છે. હા, આ બધી માટી લગાવી છે.
તો જય માતાજી મિત્રો, આજે અમારી એકતા ડેરી ફાર્મની અંદર સોયલા માટે હું શેતુડીનું ડણકા લેવા આવ્યો છું, કારણ કે ગાયો ભેંસો અત્યારે તો શિયાળા ચોમાસામાં તો ચાલે, આપણો ફાર્મ હાઉસની અંદર બાંધી દઈએ, પણ ઉનાળાની અંદર બહુ ગરમી પડતી હોય અને સોયલો ના હોય તો ગાયો ભેંસો ખુલ્લી બંધાય નહીં, કારણ કે ગરમી બહુ પડે તો પછી મોદી પડવું, ચાર ના ખોય, પાણી ના પીવું, એના માટે સોયલો તો જરૂરી છે. કારણ કે આપણે માણસ જ છીએ તો આપણે જ રહેવા માટે ઘર જોવો. એમ ભેંસો ગાયો ભેંસો એ પણ એક જાનવર છું, પણ એ બોલતી નહીં, એ બાકી સમજું છું બધું. તો એના માટે અમે સોયલો કરવા માટે હું આવ્યો છું શેતુરીના ડણકા લેવા માટે. આ શેતુરીના ડણકા હું ઘેર લઈ જઈએ મારા ફાર્મ હાઉસ ઉપર, એકતા ડેરી ફાર્મ હાઉસ ઉપર, અને હું તમને બતાવી અને કોરે મોરે ચોપી દઈએ, કારણ કે ઉનાળો આવતા આવતા તૈયાર થઈ જાય એના માટે આ કાપવાનું ચાલુ જ છે. તો વિડીયોમાં બન્યા રહો. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, હું અમારી એકતા ડેરી ફાર્મની અંદર સોયલો કરવા માટે આ શેતુડીના ડણકા લઈ લીધા છું. અને મારા પાછળ કોઈ બેહવાવાળું નહોતું એટલે હું જાતે જ બાઇક ઉપર લઈને જાઉં છું. મિત્રો, તમે જોઈ શકો છો અને તમે વિડીયોમાં બન્યા રહો. હું તમને બતાવું કે કઈ કઈ જગ્યાએ હું વાવું છું આ ડણકા અને સોયલો થાય એના માટે. ઉનાળામાં બરોબર ગરમી પડતી હોય એટલે પશુઓ આવું, ભેંસો ગાયો ભેંસો બોધેલી હોય તો ઠંડક માટે આ શેતુડીના ડણકા એકદમ સારા. તો વિડીયોમાં બન્યા રહો, હું આગળ તમને બતાવું કે કઈ કઈ જગ્યાએ હું વાવું છું. જય માતાજી. તો મિત્રો, અમારા એકતા ડેરી ફાર્મની અંદર સોયલા માટે શેતુડીનો લાકડો લાવી દીધો છું. અમારા વિષ્ણુભાઈ કાપું, કટિંગ કરું, ડણકા કરું અને હું ખાડા ગોદું અને ખાડા ગોદી અને અમે વાવી દઉં એટલે ઉનાળો આવતા આવતા કમ્પ્લીટ તૈયાર થઈ જાય. આ પહેલો ખાડો ગોદવાનું મુહૂર્ત કરી દીધું છે. ખાલી માપનો ખાડો ગોદું અને એમાં એરા ડણકા ચોપી દેવાના એટલે કમ્પ્લીટ પછી રોજ રોજ પાણી વેળવાનું અને થઈ જાય. તો તમે જુઓ, હવે ડણકા હું ચોપું.
મિત્રો, આમાં શેતુરીના ડણકા ચોપવાનું ચાલુ કરી દીધું છે. આ પહેલો ડણકો ચોપી દીધો છે અને આના ઉપર અમે માટી પૂરી કાઢીએ, પછી થોડું પોણી વાળીએ ને આ ડણકો એ આપણો મારા કાકાએ ચોપી દીધો છે અને એ ખાડા ગોદવાનું ચાલુ જ છે. હા, સીધો રાખવું એટલે કમ્પ્લીટ પોગરો. હજી આ બીજો ખાડો બાકી છે. આ ડણકો અમે એકન ચોપી દઈએ, શેતુરીનો ડણકો. હા કાકા, માપની માટી નાખું કા?
હા હા હા, રોજ ના પડી કાઢતો ને બંધ કાઢવી પડશે.
હા બસ એવું. હા, માપની લ્યો તમે. ઉભા, બીજો ડણકો લાવો. ખાડો ગોદી રહ્યા રહ્યો,
આ તો છૂટી માટી જ છે.
એને ખાડો ગોદી રહ્યા કહું કાકા.
હા,
કાકો ખાડા ગોદું છું અને અમે હું પાછળ ડણકા વાયે જઉં છું, ચોપીએ જઉં છું. પછી પોણી વેડીએ. કાકા ખટકો રાખો બરાબર, ઉતા કરાડો. હા જો અમુક ચોપી દીધા ગાયો ઘા, ચાર ડણકા ચોપી દીધા.
ત્યાં લેતા હો.
હા લાવો, પણ તમે ખાડો ગોદી રહ્યો ભાઈ, ઉતા કરો ગાયો ઘા.
હા તો જેસીબી નહીં ભાઈ. હા કહો
હા હા, જેસીબી ગોળી ફટાફટ ચાલુ કરો. હા
લેતા ભાઈ, ડંકાની તો પટી ગઈ.
તો અમે પોણી વેડીએ પછી તમને બતાવીએ. લઈને આવી ગયો છું હું. હા, હવે પોણી છોટવાનું ચાલુ થઈ ગયું છે. જય ગણપતિ ભગવાન.
નારિયેળ બારિયેળ ફોડો.
હા,
દાડા
આ પોણી વેડી દઉં આમાં એટલે કમ્પ્લીટ તૈયાર થઈ જાય ઉનાળો આવતા આવતા.
તો મિત્રો, અમારા ઓયડીને કોરે મોરે કૂપીમાં ભરવા માટે ખિલાડીની જરૂર પડી હતી, તો હું ખેરાલુ આવ્યો તો ખેરાલુથી ખિલારી એક ભારી 100 અને એક ભારી લીધી અને એનો વજન છે 70 કિલોના 70 ગ્રામ. તો તમે જોઈ શકો છો, આ એક ભારી ખિલારીની હું એ લીધી અને આમાં ખિલારી આમાં ગાડીમાં ભરાય છે. જય ગોગા રોડવેજ ગાડી છે, એમાં ખિલારી ભરાય છે. અને ખિલારી લઈ અને સિમેન્ટ થોડો ઓછો પડતો હતો તો એ 20 ઠેલી સિમેન્ટ લીધો ખેરાલુથી અલ્ટ્રાટેક. અને આ ખિલારી આમાં ગાડી ઉપર બાંધી અને આપણા એકતા ડેરી ફાર્મ હાઉસ ઉપર આવી.